સુરતના સરથાણા વિસ્તારમાં યુવકને રૂપિયાના બદલામાં ત્રાસ આપવામાં આવતો હતો, જેથી બેંક મેનેજર યુવકે આપઘાત કરી લીધો હતો. યુવકે આપઘાત અગાઉ સુસાઇડ not લખીને આપઘાત કરી લીધો હતો, જેથી પોલીસે આપઘાત કેસમાં ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ આપઘાત કેસમાં ત્રણ વ્યક્તિની ધરપકડ કરી હતી. સરથાણા બેંક મેનેજર આપઘાત કેસમાં પોલીસે ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. રજની ગોયાણી, રોનક હિરપરા અને જિગ્નેશ ઝિયાણીની ધરપકડ કરી હતી. 32 વર્ષીય અતુલ ભાલાળાએ આપઘાત કર્યો હતો, જેની સુસાઇડ not સામે આવી હતી. મૃતક અતુલ ભાલાળાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કરાયો હતો. સુસાઇડ નોટમાં રોનક પરી, રજની ગોયાણી, જીગો કુંડલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે જુગારના રૂપિયાની માથાભારે તત્વો દ્વારા પઠાણી ઉઘરાણી કરીને ત્રાસ આપવામાં આવતા એક બેંકના મેનેજરે આપઘાત કરી લીધો હતો. બેંક કર્મચારીએ આપઘાત કરતા પહેલા આ અંગે સુસાઇડ not પણ લખી હતી, જેમાં સરથાણા વિસ્તારના ત્રણ માથાભારે શખ્સોના પણ નામ લખવામાં આવ્યા હતા. સરથાણા પોલીસે સુસાઇડ નોટના આધારે ત્રાસ આપનાર ત્રણેય માથાભારે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, LK Star News, Surat.